Audio Jungle. Audio Jungle.
Mehmedabad તાલુકાના રૂદણ ગામે બાણેશ્વરી ચેહર માતાનો 551મો અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. મહેમદાવાદ તાલુકાના રૂદણ ગામે શ્રી બાણેશ્વરી ચેહર માતાના મંદિરે વર્ષોથી ચૈત્રી સુધી આઠમે માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ અને 551 અન્નકૂટ ધરાવવામાં આવે છે. આ ચેહર માતાની કૃપાથી બચુભાઈ રબારી માતાજીના ભુવા છે. વર્ષોથી બચુભાઈ ડાકોર જતા પદયાત્રીઓને દર વર્ષે ફાગણી પૂનમે બોરડી ગામે વર્ષોથી ભંડારો ચલાવે છે. આ ચેહર માતાના મંદિરે ખેડા તેમજ ગુજરાતના ખૂણે ખૂણાના ભક્તો મનોકામના પૂર્ણ થાય છે તેમની, અને આજના દિવસે 40થી 45 હજાર માણસોનું ભોજન પણ આપવામાં આવે છે. અહીં આવનાર દૂર દૂરના ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આ 551 અન્નકૂટના દાતા દિલીપભાઈ સુખડિયા આણંદ તરફથી ધરાવવામાં આવે છે. આ ચેહર માતાની કૃપાથી વડોદરાના નેહાબેન જે જન્મથી બહેરા અને બોબડા હતા, તેથી માતાજીની કૃપાથી 10 વર્ષથી બોલતા થયા છે. અહીં રાત્રે માતાજીના પરિસરમાં ભક્તોને દર્શન કરવા માટે લાંબી લાંબી લાઈનો લાગે છે અને મોટી સંખ્યામાં અહીંયા ભક્તો આવે છે. દર ગુરુવારે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે.
ગામ રૂદણ, બાણેશ્વરી ચેહર માતાજી મંદિર, બુવાજી શ્રી બચુભાઈ ચોથાભાઈ રબારી, તાલુકો અમદાવાદ, જિલ્લો ખેડા. છેલ્લા 50 વર્ષથી માતાજીનો અન્નકૂટ અને આજે આઠેમ એટલે આઠેમ લગભગ રાત્રે 12 વાગે મા ચેહરમાં વર્ષની કે શું કેટલો વરસાદ થશે, કયો કયો અનાજ પાક છે, એનું સાક્ષાત 12 વાગે બિરાજમાન થઈ અને માતાજી આખા વર્ષનો વરસ પાકતા હોય. પછી બીજું કે આજે લગભગ 40થી 45 હજાર માણસનું રસોડું થતું હોય આઠમના દિવસ, અને હર તાલુકા, હર જિલ્લામાંથી, હર રાજ્યમાંથી આજે ભાઈઓ તથા બહેનો અને નાના નાના ભૂલકાઓ આવતા હોય અને વર્ષોથી એક ધારી માતાજીની સેવા બચુભાઈ ચુથાભાઈ અને આખા બધા જે માતાજીના સેવકો છે એમના તરફથી એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આ પ્રસંગ કરું એટલે ઘણું બધું અઘરું કામ છે, છતાં મા ચેહર બાણેશ્વરી સાક્ષાત રુદન ગામમાં બિરાજમાન છે એવો ઘણો બધો પરિચય એવા માતાજીના હજાર ઇતિહાસ એવા દાખલા લખેલા છે કે જે અત્યાર સુધીમાં આખું ગુજરાતને વિશ્વ તમે ફરી વળો પણ જે માતાજીની જે પરમાણ અને જે સાક્ષાત તમને આમ દર્શન થાય અને એક અનુભૂતિ થાય એવું જો એક ધામ હોય તો મેં અમદાવાદ તાલુકામાં એક રુદન ગામ જ એવું છે અને જ્યાં બાણેશ્વરી ચેહર માતાજીનું મંદિર અને જ્યાં બચુભાઈ ચોથાભાઈ બુવાજી. તો હું આ પ્રત્યે ખૂબ ખૂબ બચુભાઈ ચોથાભાઈને ધન્યવાદ આપું છું.